સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પ્રાથમિક સુવિધાઓ ન મળતા ગ્રામજનોને ભારે હાલાકી. ડાકોરમાં દર્શન માટે રોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, પરંતુ રસ્તાઓની હાલત જોઈ ભક્તો પણ ક્યાંક ને ક્યાંક દુઃખી થતા હોય તેવું લાગી રહ્યું છે. ભક્તોની સાથે અહીંના સ્થાનિકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવાથી ફરિયાદ કરી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં રસ્તા ઉપર ખાડા તો ઉભરાતી ગટરોનો પ્રશ્ન છે. તેમનો આરોપ છે કે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ જ કામગીરી કરવામાં નથી આવી રહી.
ઈમેલનો પણ કોઈ જવાબ આવ્યો નહીં, એટલે મેં મારા સ્ટુડન્ટ્સને પણ કહ્યું કે તમે પણ ઈમેલ કરો, જેથી કરીને એ એમનો કંઈક રિપ્લાય આવે એમ. પણ કોઈએ તંત્ર આવવાની તો વાત બહુ દૂર છે, પણ એ લોકો ડીડીટી પાવડરનો છંટકાવ પણ નથી કરતા. એટલી હદે ગટર ઉભરાય છે કે ઘરમાં રહેવાય એવી પરિસ્થિતિ નથી, એટલી દુર્ગંધ મારે છે.
કોન્ટ્રાક્ટરો, ચૂંટેલા સભ્યો, પ્રતિનિધિઓ એ પોતાનું મનસ્વી વર્તન કરી ગ્રાન્ટનો દુરુપયોગ કરે છે. સરકારમાં અનેકવાર રજૂઆત કરી છતાં એની કોઈ તપાસ થતી નથી. અને એ પૈસા તમે જુઓ કે અત્યારે ડાકોરમાં પીવાના પાણીની દૂષિત પાણી પીવે છે લોકો, ગટરની અંદર મિક્સો થાય છે, ગટરનો કેટલાય પૈસા વપરાઈ ગયા, હજુ સુધી ગટરનો મેઇન પ્રશ્ન સોલ્વ થયો નથી.
રોડ રીસર્ફેસિંગ માટે બે વાર ટેન્ડરિંગ કરેલું, પણ કોઈ એજન્સીએ ભાવપત્રકો ભરેલા નથી. ત્રીજો પ્રયત્ન કરવાના છે. અને જે ગટરનું પાણી અને પીવાનું પાણી મિક્સિંગ થાય છે, તેમાં ગટર લાઈન ઘણા જ વર્ષો જૂની હોવાથી નવી કરવાની થાય અને જે જગ્યાએ પ્રોબ્લેમ આવે છે કમ્પ્લેન, એનું અમે સોલ્યુશન રોજબરોજ કરીએ છીએ.
Gujarat નું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે ડાકોર. ડાકોરના ઠાકોરના દર્શન માટે હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આગળ રોજ મુલાકાત લેતા હોય છે, પરંતુ આવનારા ભક્તોની સાથે સાથે અહીં આગળના નગરજનો પણ પ્રાથમિક સુવિધાને લઈ રોષે ભરાયા છે. કહી શકાય રોડ, રસ્તા અને ગટર જેવી જે સમસ્યાઓ છે જેને લઈ નગરજનોની સાથે સાથે યાત્રાળુઓ પણ અહીં આગળથી દુઃખી થઈને જતા હોય છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અહીં આગળનું જે તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક આ ખાડા કાન કરતું હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે, જેનું કારણ અહીં આગળ ઠેર ઠેર ગટરો ઉભરાવાની સમસ્યા, સાથે સાથે રોડમાં એક એક ફૂટના ખાડાને લઈ જે લોકો છે તે ત્રાહિમામ થયા છે અને તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર કોઈપણ જાતનો જવાબ આપતું નથી. આજે એબીપી અસ્મિતાની ટીમે તંત્રની મુલાકાત લેતા અહીં આગળના ચીફ ઓફિસર દ્વારા જે સમગ્ર બાબતને ક્યાંક ને ક્યાંક ધાક પીછોડો કરવાની વાત કરી હોય તેવું લાગી રહ્યું છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Dakor.